નમસ્કાર, rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલ શ્રીજી હોસ્પિટલની માનવતાભરી તબીબી સેવાઓ જોવા મળી. આજે લોકોને બીમાર પડવું મોંઘું પુરવાર થઈ રહ્યું છે. તેનું કારણ એ કે પ્રાઇવેટ હોસ્પિટલોની મોંઘી ફી અને સરકારી હોસ્પિટલોમાં થતી દોડધામ, બંનેથી લોકો થાકી જાય છે. સરકાર દ્વારા ગંભીર બીમારીઓમાં કાર્ડ કે વાત્સલ્ય યોજના હેઠળ ઓપરેશન કે સારવારમાં મોટી રાહત આપી છે, તેમ છતાં દર્દીઓ અનેક પ્રકારની હાલાકીનો સામનો કરી રહ્યા છે અને અધૂરામાં પૂરું અવનવી બીમારીઓની મોસમ ખીલી છે અને તેથી લોકોને બીમારીઓ મોંઘી પુરવાર થઈ રહી છે. જો કે આજે પણ ઘણી હોસ્પિટલો કે જે પ્રાઇવેટ છે તેમાં ડોક્ટરો અને તેમની સેવાઓ માનવતાભરી હોય છે અને તેથી ગરીબ કે મધ્યમ વર્ગના દર્દીઓને પણ મોટી રાહત થાય છે. અમદાવાદ શહેરના ન્યૂ રાણીપ વિસ્તારમાં આવી જ એક હોસ્પિટલ આવેલી છે, શ્રીજી હોસ્પિટલ, કે જે પ્રાઇવેટ હોસ્પિટલમાં સેવાઓની અને સુવિધાઓની બાબતમાં નંબર 1 સાબિત થઈ છે. અહીં તમામ પ્રકારની, જેવી કે mediclaim facility, MD medicine, operation theatre, physiotherapy, emergency સારવાર જેવી તમામ સુવિધાઓ આપવામાં આવે છે અને 24 કલાક સારવાર આપવામાં આવે છે. ઇમરજન્સીનો કેસ હોય કે ગંભીર બીમારી હોય, શ્રીજી હોસ્પિટલમાં તુરંત સેવા શરૂ કરી દેવામાં આવે છે. તાજેતરમાં શ્રીજી હોસ્પિટલને આધુનિક સુવિધાથી સજ્જ કરવામાં આવી છે અને આંતરડાની બીમારી હોય કે સર્જરી હોય કે પછી ડેન્ગ્યુ કે પથરી, બેક પેઇન હોય, હૃદય રોગ હોય, તમામ સેવાઓ અહીં ઉપલબ્ધ છે. અકસ્માતના કેસોમાં તો સર્જરી એવી કરવામાં આવે છે કે દર્દીને નિશાન પણ રહેતું નથી. ગરીબ અને મધ્યમ વર્ગ માટે તો મા કાર્ડ કે આયુષ્યમાન કાર્ડની સુવિધા પણ છે અને તાકીદે સારવાર શરૂ કરી દેવામાં આવે છે. શ્રીજી હોસ્પિટલના હોનહાર ડોક્ટર નિકેશ ઠક્કરે અને ડોક્ટર નિધિ ઠક્કર તેમજ સ્ટાફ દર્દીઓને પરિવારની જેમ સાચવે છે અને સાજા કરીને ઘરે મોકલે છે. આવા અસંખ્ય દર્દીઓને તેઓને પુનઃજીવન બક્ષ્યું છે અને તેથી દર્દીઓ તથા તેમના સગાઓના દિલથી આશીર્વાદ તેઓને મળી રહ્યા છે. ત્યારે માત્ર રાણીપ જ નહીં પરંતુ ગુજરાતભરના દર્દીઓ શ્રીજી હોસ્પિટલની સેવા મેળવવા આતુર હોય છે.
મેડમ, આપનું નામ?
ડૉક્ટર નિધિ ઠક્કર.
નિધિબેન, આજે ન્યૂ રાણીપની અંદર એક ક્લિનિક ખોલવામાં આવી છે, ફિઝિયોથેરાપી પ્લસ ક્લિનિક બંને કમ્બાઇનિંગ કરવામાં આવી છે. કેવા પ્રકારની લોકોને સારવાર કરવામાં આવશે અને તમારો ઉદ્દેશ શું છે આમાં?
ઓકે, હું ફિઝિયોથેરાપિસ્ટ છું. મેં જામનગરથી પાસ આઉટ કરેલું છે અને અહીંયા મારો રોલ છે ફિઝિયોથેરાપી. જે લોકોને બેક પેઇન, ની પેઇન હોય, after surgery, after any accident, તમારી કોઈ પણ ટ્રીટમેન્ટ હોય, તમે બેડ રિડન હો, ત્યાંથી તમે પોતાની લાઈફસ્ટાઈલમાં પાછા મૂવ ઓન થઈ શકો એ માટેની બધી જ સારવાર અહીં આપવામાં આવશે. પ્લસ એની સાથે હોસ્પિટલ પણ અમે ચાલુ કરી છે, જેમાં બધી ઇમરજન્સી સારવાર મળશે. ઓપરેશન થિયેટર પણ છે.
ત્રણ સુપર સ્પેશિયાલિટી બેડ છે અને જનરલ વોર્ડ છે.
આ ન્યૂ રાણીપ વિસ્તારને આનો કેટલો ફાયદો થશે?
ન્યૂ રાણીપ વિસ્તારને બહુ જ ફાયદો થશે, કારણ કે ઓલરેડી અહીંયા 10 વર્ષથી અમારું પ્રેક્ટિસ ચાલુ જ છે અને એ લોકોને ક્યારે પણ કોઈ પણ ઇમરજન્સી હશે તો અમે એની ટાઈમ અવેલેબલ છે.
આ 24 કલાક ચાલુ રહેશે કે?
Yes, 24/7.
Okay, કયા કયા પ્રકારના ડૉક્ટરની ફેસિલિટી અહીંયા ઉપલબ્ધ છે?
એમડી ફિઝિશિયન્સ છે, સર્જન છે, બધા જ ડૉક્ટરો, પીડિયાટ્રિશિયન છે, પલ્મોનોલોજિસ્ટ છે, બધા જ ડૉક્ટર અહીંયા, ઓલમોસ્ટ એવરી ટાઈપના ડૉક્ટર્સની અહીંયા ઓપીડી છે.
સાહેબ, આપનું નામ ને?
મારું નામ ડૉક્ટર નિકેશ ઠક્કર છે. હું અહીંયા ન્યૂ રાણીપમાં છેલ્લા 10 વર્ષથી as a general practitioner practice કરું છું. અહીંયા હવે મેં મારી હોસ્પિટલને એક્સપાન્ડ કરી છે અને 15 બેડની ટોટલી ન્યૂ હોસ્પિટલ બનાવવા રહી છે. આ હોસ્પિટલની અંદર તમને પૂર્ણેપૂરી મેડિક્લેમની સુવિધા મળશે, તમામે તમામ પ્રકારના ઓપરેશન થશે અને એવા કેસો જે રોડ એક્સિડન્ટમાં ગંભીર રીતે ઘવાયેલા હોય તો આપણે એ લોકોને એ રીતે સારવાર કરીએ છીએ કે આફ્ટર સર્જરી કે આફ્ટર સ્ટીચીસ કોઈપણ પ્રકારના એમને નિશાન રહેતા નથી. એ તમે આમાં જોઈ શકો છો, જે તમને બે ત્રણ આપણે ત્યાં સર્જરી કરેલી હોય એ લોકોના બિફોર સર્જરી અને આફ્ટર સર્જરીના તમને ફોટોસ બતાવીએ છીએ. એની સિવાય ગંભીરમાં ગંભીર ડેન્ગ્યુના કેસ હોય, મેલેરિયાના કેસ હોય, ટાઇફોઇડના હોય, આંતરડાનો સોજો હોય, ફેફસાના રોગો હોય, કિડનીના રોગો હોય, પથરી હોય, પિત્તાશયમાં પથરી હોય, એ પ્રકારની તમામે તમામ પ્રકારની સર્જરી થાય છે. 24/7 આપણે હોસ્પિટલ ખુલ્લી હોય છે. 24/7 doctor support અને ફૂલી નર્સિંગ સ્ટાફ સપોર્ટ તમને અહીંયા મળી રહે છે અવેલેબલ. પ્લસ આપણી હોસ્પિટલમાં દરેકે દરેક રૂમ, જનરલ વોર્ડ એ કમ્પ્લીટલી એસીથી કુલિંગ રાખીએ છીએ, એસી પ્રૂફ હોય છે, જેથી તો પેશન્ટને ઠંડક અને સારવાર સારી મળી રહે છે. ત્રણ ડિલક્સ રૂમ છે, સેમી સ્પેશિયલ રૂમ છે, જનરલ વોર્ડ છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે, મેડિકલ સ્ટોર ઇન હાઉસ છે. દરેકે દરેક પ્રકારના લેબ રિપોર્ટ્સ અહીંયા થાય છે અને આ પ્રકારની સંપૂર્ણ સુવિધા સાથે એક ન્યૂ રાણીપમાં આપણે હોસ્પિટલ બનાવી છે, જેનો ફાયદો આજુબાજુમાં તમામે તમામ પ્રકારના દર્દીઓને થશે. કે જેમાં સમજો કે કોઈ ગરીબ પેશન્ટ છે, મધ્યમ વર્ગના છે કે જે એફોર્ડ નથી કરી શકતા, તો આપણે એમને ક્યારેક વિના મૂલ્યે કોઈપણ પ્રકારની ફીસ લીધા વગર સારવાર કરતા હોઈએ છીએ. ફક્ત એમને મેડિસિનનો ખર્ચો જે થતો હોય છે એ જ પે કરવાનો રહેતો હોય છે. એ પણ આપણે ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. પ્લસ જે લોકોને મા કાર્ડ કે આયુષ્માન કાર્ડ છે, એમને સ્ટોનની સર્જરી કરાવી છે, તો આપણે અહીંથી જે મા કાર્ડ અને આયુષ્માન કાર્ડવાળી હોસ્પિટલ છે એની સાથે એટેચમેન્ટ છીએ, તો એ લોકોને ત્યાં એમને સર્જરી કરાવડાવી દઈએ છીએ. જે લોકોને હૃદયની ગંભીર બીમારી છે કે જેમને સ્ટેન્ટ મૂકવાની જરૂર છે, તો એ લોકોને પણ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડમાં અહીંથી આપણને એમને રસ્તો બતાવીએ છીએ અને હોસ્પિટલ સુધી એમને સારવાર અપાવરાઈએ છીએ. Thank you.